પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ બંગાળના પ્રવાસે. દુર્ગાપુરથી કોલકાતા સુધીની પ્રાકૃતિક ગેસ પાઇપલાઇન રાષ્ટ્રને કરશે સમર્પિત. સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન પ્રોજેક્ટના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં પણ લેશે ભાગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહાર ખાતેથી કોંગ્રેસ અને આરજેડી પર વિકાસ મુદ્દે સાધ્યું નિશાન. કહ્યું, બિહારના યુવાનોએ વિપક્ષનું અભિમાન તોડ્યું. બિહારને આપ્યો નવો નારો, સમૃદ્ધ બિહાર, દરેક યુવાનને મળશે રોજગાર. ભારતને નક્સલવાદથી મુક્ત કરવાનો પીએમએ વ્યક્ત કર્યો સંકલ્પ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લખનૌ અને દિલ્હી વચ્ચે ચાલનારી ચાર નવી અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી કરાવી રવાના. આ ટ્રેન્સના કારણે પૂર્વ અને પશ્ચિમ વિસ્તારો પરસ્પર જોડાવાથી પરિવહન સુગમતામાં થશે વધારો. આર્થિક પ્રવૃત્તિઓને મળશે વેગ. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે નવી સરકારી આર્ટ્સ કોલેજના ભવનનું લોકાર્પણ. વિવિધ કલ્યાણકારી યોજનાના લાભાર્થીઓને રૂપિયા ચુમ્માળીસ લાખની સહાયનું કરાયું વિતરણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકાસ કાર્યોમાં ગુણવત્તા જાળવવા પર મૂક્યો ભાર. સુરતમાં ખાડીપૂરની સમસ્યાનો કાયમી ઉકેલ મેળવવા રાજ્ય સરકાર એક્શનમાં. નાણામંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં યોજાઈ બેઠક. અધિકારીઓને ઝીંગા તળાવ સહિતના દબાણો દૂર કરવા અપાયા નિર્દેશ. છત્તીસગઢ લીકર કૌભાંડ મામલે ઈડીની મહત્વની કાર્યવાહી. પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલના દીકરા ચૈતન્યની થઈ ધરપકડ. ભૂપેશ બઘેલના ભિલાઈ સ્થિત આવાસ ઉપર ઈડીના વ્યાપક દરોડા. જમીનના બદલે નોકરી કૌભાંડમાં લાલુ યાદવને રાહત નહીં. નીચલી કોર્ટના આદેશ ઉપર સ્ટે મૂકવા અંગે સુપ્રીમ કોર્ટે કર્યો ઇનકાર. કહ્યું, હાઈકોર્ટમાં ચાલી રહેલ કેસમાં નહીં કરે દખલગીરી. ભારતીય નૌસેનાની તાકાતમાં વધારો. દેશનું પ્રથમ સ્વદેશી આઈએનએસ નિસ્તાર વિશાખાપટ્ટનમ ખાતે થયું સામેલ. સબમરીન સાથે જોડાયેલ રેસ્ક્યુ ઓપરેશનને મળશે વધુ વેગ. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી આગાહી. બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા. સારા વરસાદના પરિણામે રાજ્યમાં એકતાળીસ ડેમ હાઈ એલર્ટ ઉપર. સરદાર સરોવર ડેમમાં સત્તાવન પૂર્ણાંક સિત્તેર ટકા પાણીનો સંગ્રહ.
સપ્તાહના અંતિમ કારોબારમાં ભારતીય શેરબજાર રેડ ઝોનમાં બંધ. સેન્સેક્સ પાંચસો એક અંક નીચે સરક્યો. નિફ્ટી પચીસ હજારની સપાટીની નજીક બંધ. સોનામાં પાંચસો તો ચાંદીમાં નવસો રૂપિયાનો ઉછાળો. ડોલર સામે રૂપિયો સાત પૈસા નબળો.